જઈએ, દોસ્તો સાથે રમવા જઈએ. ચાલને આપણે મળવા જઈએ, દોસ્તો સાથે રમવા જઈએ. નદી કિનારે ભમવા જઈએ ને શિક્ષકોને તો મળવા જઈએ. નદી કિનારે ભમવા જઈએ ને શિક્ષકોને મળવા જઈએ. પ્રેમની નદીમાં તરવા જઈએ ને દોસ્તો સાથે ફરવા જઈએ. પ્રેમની નદીમાં તરવા જઈએ ને દોસ્તો સાથે ફરવા જઈએ. ચાલ આપણે તો ફરવા જઈએ, ચાલ આપણે રમવા જઈએ. સફળતા માટે ચડવા જઈએ, ઝાડ પહાડ સાથે પડવા જઈએ. સફળતા માટે ચડવા જઈએ, ઝાડ પહાડ સાથે પડવા જઈએ. પવનની ગતિમાં દોડવા જઈએ. ચાલ દુઃખોને છોડવા જઈએ, ચાલ દુઃખોને છોડવા જઈએ. Thank you.
દોસ્તીની કાયમ ગીત રહેશે, તારી મારી દોસ્તીની આ કાયમ જીત રહેશે, આપણી દોસ્તીનું કાયમ ગીત રહેશે. આમ ને આમ આ વર્ષો વીતી રહ્યા છે, પણ હવે ક્યાં આવા ટીચરની રીત રહેશે. મુખ પર ટીચરની સ્મિત છે, મુખ પર ટીચરની સ્મિત છે, 1થી 8ની ધોરણની રીત છે. આવ્યા આવ્યા છીએ શાળામાં, જવાના વિદાય લઈ. આવ્યા છીએ શાળામાં, જવાના વિદાય લઈ. વર્ષોથી આવી દુનિયાની રીત રહેશે. ભલે અમે દૂર પડીશું, મળીએ નહીં ક્યારે પણ, છતાં આપણી દોસ્તીનું કાયમ ગીત રહેશે.
મદદ થાય છે તો મને આનંદ થાય છે. મમ્મીની મદદ થાય છે તો મને આનંદ થાય છે. મજાનો આનંદ થાય છે અને સરસ કામ થાય છે. મજાનો આનંદ થાય છે અને સરસ કામ થાય છે. વિચારો દુઃખીના આવે છે, પણ આજે વિચારો ખુશીના આવ્યા છે. વિચારો દુઃખીના આવે છે, પણ આજે વિચારો ખુશીના આવે છે. લોકોને દુઃખોની અસર થાય છે અને કોઈને પૈસાની કદર થાય છે. લોકોને દુઃખોની અસર થાય છે અને કોઈને પૈસાની કદર થાય છે. બોલો ને કેવી સજા થાય છે, જેલમાં રહીને મજા આવે છે. બોલો ને કેવી સજા થાય છે, જેલમાં રહીને મજા આવે છે. દિમાગમાં અસર થાય છે અને ભણવામાં રસ જાગે છે. દિમાગમાં અસર થાય છે અને ભણવામાં રસ જાગે છે. મનમાં સારા વિચારો ચાલે છે અને સપનામાં ટીચર તમે આવો છો. મનમાં સારા વિચારો ચાલે છે અને સપનામાં ટીચર તમે આવો છો. જે દિવસે વિદાય થાય છે એ દિવસે રડવાનો વારો આવે છે. જે દિવસે વિદાય થાય છે એ દિવસે રડવાનો વારો આવે છે. Thank you.
વાતો કરતા તમે અને અમે સાથે રમતા, એક સાથે એક આવતા, યાદોને પણ યાદ કરતા, સાથે રમતા અને સાથે લડતા અને ટીચરને ફરિયાદ કરતા, તારી મારી દોસ્તીની વાત કરતા અને જિજ્ઞાસા ટીચરને માર કરતા. અમે 1થી 8 ભણ્યા, ટીચર જોડે ભણ્યા, વિચારને માર ખાધેલા જ યાદ છે.
આનંદનો દિવસ જાય છે, સોનેરી સવાર પડે છે. આનંદનો દિવસ જાય છે અને સોનેરી સવાર પડે છે. આખી રાત ચાંદ ને તારા વાતો કરે છે અને સૂર્યોદય થાય છે અને પંખી જાગે છે. માણસોની નોકરી જાય છે અને હજારો પૈસા આવે છે. માણસો નોકરી જાય છે અને હજારો પૈસા લાવે છે. ખાલી સપના જોવાથી કંઈ કંઈ નથી થતું, છેલ્લે તો મહેનત જ કામ આવે છે. છેલ્લે તો મહેનત પણ કામ આવે છે. પંખી જાગે છે ત્યારે સવાર પડે છે. પંખી જાગે છે ત્યારે જ સવાર પડે છે. Thank you.